કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજે આપણે બે આંકડાનો ગુણાકાર મૌખિક રીતે કઈ રીતે કરી શકીએ એ સમજવું છે. બે આંકડાનો ગુણાકાર તમે કઈ રીતે કરો છો પહેલાં એની થોડી પ્રેક્ટિસ કરીએ, પછી આપણે જોઈએ કે પેન અને પેન્સિલ વગર કોઈ મને એવું કહે કે ત્રેસઠ ગુણ્યા સુડતાલીસ કેટલા થશે, મારે પેન પણ યુઝ નથી કરવાની, પેન્સિલ પણ યુઝ નથી કરવાની, છતાં પણ મારે જવાબ આપવાનો છે, તો આવી મૌખિક ગણતરી કઈ રીતે કરી શકીએ એ આપણે આજે આ વિડીયોમાં જોઈએ. બરાબર? સૌથી પહેલાં શું કરીશું આપણે, કઈ રીતે બે આંકડાનો ગુણાકાર કરીએ છીએ એ થોડું શીખી લઈએ. જો પહેલાં આપણે જોઈએ ત્રેસઠ ગુણ્યા સુડતાલીસ આપણે કઈ રીતે કરીએ છીએ, તો સૌથી પહેલાં આપણે શું કરીશું, આ એકમનું સ્થાન ઉપર સાત, દશકના સ્થાન ઉપર ચાર. આપણે દશકના સ્થાનથી શરૂ કરીએ છીએ એટલે પહેલાં આપણે લખીએ શૂન્ય. પછી શું કરીએ આપણે, ચાર ગુણ્યા ત્રણ કરીએ. ચાર ગુણ્યા ત્રણ કેટલા થશે, ચાર તેરી બાર. બાર હોય એમાંથી એકમનું સ્થાનનો બે અહીંયા લખીએ, દશકના સ્થાનને આપણે વિદ્યામાં લખીએ. બરાબર છે? હવે આપણે શું કરીએ, છ ગુણ્યા ચાર, છ ગુણ્યા ચાર કેટલા થશે, ચોવીસ, અને એમાં આપણે આ વિદ્યા ઉમેરીએ એટલે કેટલા આવશે, પચીસ. એટલે આપણે અહીંયા લખીએ પચીસ. હવે આપણે શું કરીએ, હવે સાતનો વારો, સાત ગુણ્યા ત્રણ એટલે એકવીસ. તો એ જે એકવીસ છે એનો એક અહીંયા લખીએ અને બે અહીંયા લખીએ, છની ઉપર. આનો વારો પૂરો થઈ ગયો એટલે એમને કેન્સલ કરીએ. હવે શું કરીએ આપણે, સાત છ, છ અને સાતનો ગુણાકાર કરીએ, કેટલો થાય, બેતાલીસ, અને એમાં બે વિદ્યા એડ કરીએ એટલે બેતાલીસ વત્તા બે એટલે ચુમ્માલીસ. એ ચુમ્માલીસ આપણે અહીંયા લખીએ. પછી શું કરીએ, આ બંને નંબર્સ બે હજાર પાંચસો ને વીસ વત્તા ચારસો ને એકતાલીસ એનો સરવાળો કરીએ તો શું જવાબ આવશે, એક, ચાર વત્તા બે છ, પાંચ વત્તા ચાર નવ અને બે. એટલે શું થાય, ત્રેસઠ ગુણ્યા સુડતાલીસ કરીએ તો આપણને શું જવાબ મળે છે, બે હજાર નવસો ને એકસઠ. તો જુઓ, આવી રીતે ગુણાકાર તો તમે કરો જ છો, તમને ખબર જ છે કઈ રીતે ગુણાકાર કરવાનો છે. પરંતુ હવે કોઈ મને એવું પૂછે કે ત્રેસઠ ગુણ્યા સુડતાલીસ કેટલા થશે, તો મારે આવી રીતે પેનથી ગણતરી નથી કરવી, મારે ડાયરેક્ટ એમને જવાબ આપવો છે કે ત્રેસઠ ગુણ્યા સુડતાલીસ બરાબર બે હજાર નવસો ને એકસઠ થાય. તો હવે આ જવાબ હું કઈ રીતે આપીશ, મૌખિક રીતે આખી ગણતરી કરવી છે આપણે, બરાબર? ચલો તો એ શીખીએ. જુઓ શું કરવાનું છે, ત્રેસઠ ગુણ્યા સુડતાલીસ, પહેલું સ્ટેપ આપણું શું હશે, આપણે કરીશું છ ગુણ્યા ચાર.
આ આપણું પહેલું સ્ટેપ, બરાબર? એટલે હું અહીંયા લખું છું સ્ટેપ નંબર વન. છ ગુણ્યા ચાર કેટલા થશે? ચોવીસ. એ આપણે અહીંયા લખીએ ચોવીસ, બરાબર? હવે આપણું હવે આપણું બીજું સ્ટેપ આવશે. શું આવશે બીજું સ્ટેપ? ત્રણ ગુણ્યા સાત. એટલે પહેલા છ ગુણ્યા ચાર બંને દશકના અંક લઈ એનો ગુણાકાર લખવાનો. હવે બંને એકમના અંક લેવાના, એમનો ગુણાકાર લખવાનો. આ આપણું સ્ટેપ નંબર બે. તો સાત ગુણ્યા ત્રણ કેટલા થશે? એકવીસ. એને અહીંયા લખીએ ચોવીસની બાજુમાં, બરાબર? આ પેલા બંને સ્ટેપ સમજાઈ ગયા ને બધાને? છ ગુણ્યા ચાર અને ત્રણ ગુણ્યા સાત, દશકના બંને અંકનો ગુણાકાર, એકમના બંને અંકનો ગુણાકાર. હવે શું કરવાનું? એક દશકનો અંક લેવાનો અને એક એકમનો અંક લેવાનો. એ સ્ટેપ નંબર ત્રણ, દશકનો અંક અને એકમનો અંક, આને કહીએ આપણે સ્ટેપ નંબર ત્રણ. છ ગુણ્યા સાત કેટલા થશે? બેતાલીસ. એને ફરીવાર લખીએ અહીંયા બેતાલીસ. હવે આપણે લખીએ સ્ટેપ નંબર ચાર. અહીંયાથી એકમનો અંક લઈએ, અહીંયાથી દશકનો અંક લઈએ. આ થશે આપણું સ્ટેપ નંબર ચાર. શું થાય છે? એકમનો અંક, દશકનો અંક, ચાર તેરી બાર, એને આપણે લખીએ અહીંયા, બરાબર? જો ફરીવાર બંને દશકના અંક, એનો ગુણાકાર સ્ટેપ નંબર વનમાં લખ્યો ચોવીસ, પછી બંને એકમના અંક સાત તેરી એકવીસ એ અહીંયા લેખા, પછી એક દશક એક એકમ એને અહીંયા લખીએ, અને પછી આ એકમ અને આ દશક એ બંનેનો ગુણાકાર અહીંયા લખીએ, બરાબર? આટલું સહેલું છે પેલા ચાર સ્ટેપ. હવે પાંચમા સ્ટેપમાં આપણે શું કરીએ? હવે આપણા બધા નંબરનો સરવાળો કરીએ. સરવાળો કઈ રીતે કરવાનો છે? તો કે કે આ મારું એકમનું સ્થાન છે, આ મારું દશકનું સ્થાન છે, દશકના સ્થાનમાં બે, એની નીચે બે, ફરી એની નીચે બે. આ સોનું સ્થાન છે, ત્યાં ચાર, એની નીચે ચાર, એની નીચે એક, અને આ છે હજારનું સ્થાન, બરાબર? તો એકમના સ્થાનમાં એક, પછી બે વત્તા બે, બે વત્તા બે વત્તા બે એટલે થશે છ, પછી ચાર વત્તા ચાર વત્તા એક એટલે થશે નવ, અને ફરી હજારના સ્થાન ઉપર બે. તો જો ત્રેસઠ ગુણ્યા સુડતાલીસનો જવાબ શું આવ્યો? બે હજાર નવસો ને એકસઠ. પણ વાત તો આપણી એવી થઈ હતી કે પેન અને પેન્સિલનો ઉપયોગ કર્યા વગર તમારે મૌખિક રીતે આનો જવાબ આપવાનો છે. તો હવે આપણે આને યાદ કઈ રીતે રાખીશું, આની પ્રેક્ટિસ કઈ રીતે કરીશું આવા બધા ગુણાકારની, એ સમજીએ. સૌથી પહેલા તમારે શું કરવાનું? છ ગુણ્યા ચાર ચોવીસ, તો બેને યાદ રાખી લેવાના.
અને ચારને થોડી વાર માટે લખી લઈએ. થોડી પ્રેક્ટિસ કરીશું ને પછી જરૂર નહીં પડે. બેને યાદ રાખી લઈએ અને શું લખીએ? ચાર. હવે સાત તેરી એકવીસ, એકને યાદ રાખી લઈએ અને શું લખીએ? બે. હવે શું કરવાનું? ત્રીજું પગથિયું યાદ કરો, છ ગુણ્યા સાત શું આવે છે? બેતાલીસ. આ બેતાલીસ અને આ બેતાલીસ એ બંનેનો સરવાળો કરો તો શું થશે? બેતાલીસ વત્તા બેતાલીસ શું થયું? ચોર્યાસી. હવે આપણે યાદ કરીએ step number four. Step number ફોરમાં શું છે? ચાર ગુણ્યા ત્રણ કેટલા આવે છે? ચાર તેરી બાર. ચોર્યાસીમાં આ બારને એડ કરીએ, ઉમેરો તો શું થાય છે? ચોર્યાસીમાં બારને ઉમેરીએ તો શું મળે છે? ચોર્યાસી વત્તા બાર એટલે મળે મને છન્નું. બરાબર. હવે ફરી યાદ કરીએ સ્ટેપ નંબર વનમાં આપણે પહેલા શું યાદ રાખ્યું હતું? છ ચોક ચોવીસના બે, એ બેને લખીએ અહીંયા. સ્ટેપ નંબર ટુમાં સાત તેરી એકવીસનું શું યાદ રાખ્યું હતું? એક, એ એકને લખીએ અહીંયા. તો શું જવાબ મળ્યો આપણને? બે હજાર નવસો અને એકસઠ. આ બંને રકમ આપણે યાદ રાખેલા હતા, એ આંકડા છે બે અને એક, અને છન્નું આપણે કઈ રીતે લીધા? સ્ટેપ નંબર બે વત્તા સ્ટેપ નંબર ત્રણ, અને વચ્ચેના બે આંકડા હતા એ આવ્યા સ્ટેપ નંબર એકમાંથી. બરાબર. જો છે ને કેટલું સહેલું છે. ચલો આપણે હજી એક એક્ઝામ્પલની, જો કેટલું સહેલું છે, ચલો હજી એક એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરીએ. ચોસઠ ગુણ્યા ત્રેવીસ. ચલો ચોસઠ ગુણ્યા ત્રેવીસનો જવાબ શું આવશે આપણે જોઈએ, મૌખિક રીતે જોઈએ, બરાબર? પ્રયત્ન. ચોસઠ ગુણ્યા ત્રેવીસનો જવાબ શું આવશે મૌખિક રીતે શોધવાનો પ્રયત્ન કરીએ. પેલા છ ગુણ્યા બે બાર, બારમાંથી હું શું યાદ રાખીશ? એક યાદ રાખીશ અને બેને હું લખીશ. ચાર તેરી બાર, બાર એમાંથી હું શું લખીશ? એક લખીશ અને બેને યાદ રાખીશ. ફરીવાર છ દુ બાર એટલે અહીંયા એક મેં યાદ રાખ્યો છે, ચાર તેરી બાર એના બે મેં યાદ રાખ્યા છે, અહીંયા એકવીસ આવ્યા. હવે એમાં હું શું ઉમેરીશ? છ ગુણ્યા ત્રણ અઢાર. તો ચલો મને કહો જોઈએ એકવીસ વત્તા અઢાર કેટલા થશે? એકવીસ વત્તા અઢાર થશે ઓગણચાલીસ. હવે આ ઓગણચાલીસમાં આપણે શું એડ કરીએ? બે ગુણ્યા ચાર આઠ. ઓગણચાલીસમાં આઠ એડ કરીએ તો કેટલા આવશે? સુડતાલીસ.
બરાબર? જો સુડતાલીસ આવી ગયા. અહીંયા છ ગુણ્યા બે, બારમાંથી આપણે એક યાદ રાખેલો હતો, ચાર તેરી બાર, એમાંથી આપણે બે યાદ રાખેલા હતા, તો ચોસઠ ગુણ્યા ત્રેવીસનો જવાબ શું આવ્યો? એક હજાર ચારસો ને બોતેર. જોયું કેટલું સરળ છે બબે આંકડાનો ગુણાકાર? તો આવી કોઈ પણ બે આ નંબરની સંખ્યા આપેલી હોય તમને, તો તમે ગુણાકાર કરી શકો ને મૌખિક રીતે. હું અહીંયા થોડા દાખલા લખું છું, તમારે પ્રેક્ટિસ કરવાની અને કોમેન્ટમાં જવાબ લખવાનો, પણ પ્રામાણિકતાથી મૌખિક રીતે પ્રેક્ટિસ કરવાની અને જવાબ લખવાનો. ખોટો જવાબ હોય તો પણ કોમેન્ટમાં લખવાનો, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે હજી વધારે પ્રેક્ટિસની જરૂર છે. જુઓ, મેં અહીં ચાર દાખલાઓ લખ્યા છે. ત્યાસી ગુણ્યા તોતેર, પિસ્તાલીસ ગુણ્યા છોતેર, ઓગણચાલીસ ગુણ્યા બ્યાસી અને ચોપન ગુણ્યા બાવન. આ ચાર ગુણાકારનો તમે મૌખિક રીતે પ્રયત્ન કરો, અહીં સમજાવેલી છે એ મેથડથી. આવી હજી ઘણી બધી ગુણાકારને ઝડપી બનાવવાની પદ્ધતિઓ છે, તમારે શીખવી છે ને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. રોજ આપણે કંઈક ને કંઈક નવું, જેમાંથી આપણે ગાણિતિક ગણતરીઓ વધારે ઝડપથી મૌખિક રીતે કરી શકીએ એવી પદ્ધતિઓ અહીં શીખીશું. આવજો.